નમસ્કાર મિત્રો, આજે આ ગામ લોકોએ આ વીર વડલાની વડવાઈમાં જે આ ડોસલિયા તાંત્રિકનો આત્મા પૂરેલો હતો તેને બાળી નાખવાની કોશિશ કરી, પરંતુ ગુરુજી ત્યાં પહોંચે છે અને ગામ લોકોને જ્ઞાન આપી અને સમજાવે છે કે આત્મા અજય છે, અમર છે અને તે જન્મતી પણ નથી અને તેનું મોત પણ થતું નથી, માટે તમે આત્માને નહીં મારી શકો. આમ કહીને ગુરુજીએ આ બધા જ ગામના માણસોને એમ પણ સમજાવ્યું કે હવે તમે ચિંતા કરશો નહીં, આ વીર વડલાની જે વડવાઈ રહીને એમાં ડોસલિયા તાંત્રિકનો આત્મા છે ને, એ આત્માને અને એ વડવાઈને લઈ અને આવતીકાલે હું અહીંયાથી ચાલ્યો જઈશ અને હું આ વડવાઈને એવી જગ્યાએ સ્થાન આપીશ કે ત્યાં ડોસલિયો તાંત્રિક ક્યારેય ફરીવાર તમારા આ ગામ સામું જોવાની હિંમત પણ નહીં કરે કે ત્યાંથી બહાર પણ નહીં નીકળી શકે. ત્યારે ગામ લોકોએ રાહતનો શ્વાસ લીધો અને સૌ કોઈ નિંદ્રાને આધીન બની ગયા. અને બીજા દિવસની વહેલી સવાર થઈ ત્યારે વહેલી સવારે ગુરુજી પોતાના ત્રણેય શિષ્યોને કહે છે કે ચાલો હવે આપણે આ ગામમાંથી વિદાય લઈએ અને હવે આ જંગલમાં આગળ વધીએ, કારણ કે આપણે હજી આ ધરતી ઉપર ઘણા બધા કાર્યો કરવાના બાકી છે અને એના માટે અહીંયા ને અહીંયા જો ગામમાં બેસી રહેશું ને તો આપણા કામ અધૂરા રહી જશે. ત્યારે બંને બારવટિયાઓ કહે છે કે હા ગુરુજી, અને તમે થાકી જશો એટલા માટે આ વડવાઈને તમે મને આપી દો અને અમે એને ઉચકીને લઈ લઈએ. ત્યારે ગુરુજી કહે છે કે હે બારવટિયાઓ, મને તમારા ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે, પરંતુ આ વડવાઈ હમણાં મારી પાસે ભલે રહી. અને આમ પછી તો ગામના સૌ માણસો ભેગા થયા છે અને ગુરુજીને વિદાય આપતા આપતા આજે આખું ગામ રડી રહ્યું છે અને ગામની સાથે સાથે કબીલાના સરદાર પણ રડી રહ્યા છે અને કહે છે કે ગુરુજી, અમને માફ કરી દેજો, અમારા કબીલામાં તો અમે તમને મારવાની ઘણી કોશિશ કરી, પરંતુ આ ગામમાં આવ્યા પછી અમને ખબર પડી કે તમે કેટલા સારા માણસ છો. અરે તમે આખા વીર વડલાના રહસ્યને ઉકેલ્યું છે અને એટલું જ નહીં, હવે વીર વડલો એક સારો એવો વડલો બની ગયો છે, એના નીચે માનવજાત વસવાટ પણ કરી શકે છે. ત્યારે ગુરુજી કહે છે કે ગામ લોકો, હવે તમે ભાવુક થશો નહીં અને અમે તો વટે માર્ગું છીએ, આમ પણ આજે નહીં જઈએ તો આવતીકાલે તો જવું પડશે. આમ કહીને ગુરુજી અને એમના શિષ્ય અને બંને બારવટિયાઓ ત્યાંથી ચાલવા લાગ્યા. ત્યારે ગામના માણસો ઠેઠ ગામના પાદર સુધી પાછળ ચાલતા ચાલતા ગુરુજીને વિદાય આપવા માટે આવ્યા છે અને પછી ગુરુજી ત્યાંથી આગળ ચાલવા લાગ્યા. ત્યારે પેલા સરદાર કહે છે કે ગુરુજી, તમે કહેતા હોય તો અમે જ્યાં સુધી માર્ગ જોયેલો છે ને ત્યાં સુધી આ જંગલમાં અમે તમારી સાથે આવીએ. ત્યાં તો ગુરુજી કહે છે કે ના, અમને અમારો ભગવાન જ્યાં લઈ જાય ને એ દિશા તરફ અમે ચાલી નીકળીશું અને અમારે હવે તમને વધારે હેરાન કરવા નથી. આમ કહી અને પછી તો ચારેય માણસો ગામ લોકોથી જુદા પડ્યા અને ગુરુજી ચાલતા ચાલતા રસ્તામાં પેલા વીરવડલે પહોંચે છે અને ત્યાં પહોંચી અને થોડીક વાર આરામ કરે છે અને પછી કહે છે કે હે બારવટિયાઓ, તમને ખબર છે આ વીરવડલાની નીચે મેં એક આત્માને સ્થાન આપ્યું છે અને એ આત્મા મને કહી રહી છે કે ગુરુજી, અમારા વીરવડલે એક બે દિવસ રોકાતા જાઓ, પરંતુ આપણે અત્યારે રોકાવા માટે તૈયાર નથી, કારણ કે હવે આપણે આગળનું કામ પૂરું કરવાનું છે. પરંતુ હે આત્મા, તમે ચિંતા કરશો નહીં, અમે જ્યારે આ જ રસ્તેથી પાછા આવીશું ને ત્યારે અહીંયા વીરવડલે એક રાત જરૂર રહીશું. આમ કહી અને ગુરુજી અને એમના શિષ્યો ત્યાંથી જંગલમાં આગળ ચાલવા લાગ્યા અને ચાલતા ચાલતા લગભગ બે ત્રણ દિવસ ચાલે છે અને બે ત્રણ દિવસ ચાલ્યા પછી આ ઘનઘોર જંગલ હવે આછું આછું થવા લાગ્યું અને ગુરુજી એક ઊંચી ટેકરી ઉપર ચડીને જુએ છે અને કહે છે કે હે બારવટિયાઓ, હવે લાગે છે કે અહીંયા જ રાતવાસો કરવો પડશે, કારણ કે દૂર દૂર સુધી કોઈ ગામ કે કોઈ માણસ દેખાતું નથી કે નથી તો કોઈ દીવો બળતો દેખાતો. અને આમ વાતો થઈ રહી છે અને ઝાંખું ઝાંખું અંધારું થવા લાગ્યું અને થોડી જ વારમાં એકબીજાને જોઈ ના શકીએ એવું ઘનઘોર અંધકાર છવાઈ ગયું. ત્યારે આ ઘટના જોતાની સાથે ગુરુજી કહેવા લાગ્યા કે બારવટિયાઓ, હવે અહીંયાથી હલશો નહીં, નહીતર આ ટેકરી ઉપર જંગલમાં ઉપર તો ચડ્યા છીએ પરંતુ નીચે ઊંડી ખાઈ છે અને નીચે પડતા વાર નહીં લાગે. ત્યાં તો શિષ્ય બોલ્યો કે ગુરુજી, સામે જુઓ શું દેખાઈ રહ્યું છે? ત્યારે ગુરુજી કહે છે કે હા શિષ્ય, સામે લાગે છે કે કોઈકનું ઝૂંપડું છે અને આ અંધારાને દૂર કરવા માટે કોઈકે દીવો પ્રગટાવ્યો હોય એવું લાગે છે. ત્યાં તો બારવટિયાઓ કહેવા લાગ્યા કે ગુરુજી જુઓ, આ તો બીજો દીવો પ્રગટાણો. અને આમ આ ચારે જણા જોઈ રહ્યા છે ત્યાં તો ત્રીજો દીવો પ્રગટાણો, ચોથો પ્રગટાણો અને આમ કરતાં કરતાં લગભગ પાંચસોથી હજાર દીવા પ્રગટાણા. ત્યારે આ ઘટના જોતાની સાથે જ બંને બારવટિયાઓ કહેવા લાગ્યા કે ગુરુજી, આમ અંધારામાં સામે અચાનક આપોઆપ દીવા કેમ પ્રગટાણા? ત્યારે ગુરુજી હસતા હસતા એટલું બોલ્યા કે બારવટિયાઓ, એમાં કાંઈ નવાઈ નથી અને આ જંગલની સામે લાગે છે કે કોઈ ગામ વસેલું છે અને અંધારાને દૂર કરવા માટે ગામ લોકોએ ટોડલા ઉપર દીવા પ્રગટાવ્યા છે અને ત્યાં એક મોટું વિશાળ ગામ છે, માટે આપણે હવે ચિંતા કરવાની જરૂર નથી. અહીંયાથી અંધારામાં ઠોકરો ખાતા ખાતા જો એ ગામ સુધી પહોંચી ગયા ને તો ગામ સુધી પહોંચતાની સાથે જ આપણને ત્યાં વિશ્રામ કરવાની જગ્યા અને ખાવા માટે પણ કાંઈક મળી જશે.
ત્યાં તો બારવટિયાઓ કહેવા લાગ્યા કે તો ચાલો ગુરુજી, આપણે ત્યાં પહોંચી જઈએ. ત્યારે ગુરુજી કહે છે કે ત્યાં જઈએ તો ખરા, પરંતુ હે મારા શિષ્યો, એ હવે અજાણ્યું ગામ છે અને કોણ જાણે કેવું ગામ હશે, એ ગામના કેવા માણસો હશે અને કેવા એમના સ્વભાવ હશે, અને અડધી રાત્રે આમ આપણને જોશે તો આપણા ઉપર કદાચ હુમલો પણ કરી શકે એવું છે. ત્યાં તો બારવટિયાઓ કહે છે કે ગુરુજી, જે થવું હોય તે થાય, આપણે લડી લઈશું, પરંતુ અહીંયા બેસવું અને જંગલી જાનવરોનો શિકાર બનવું એના કરતાં તો સારું છે કે આપણે એ ગામ સુધી પહોંચી જઈએ. અને આમ જંગલી જાનવરોનું નામ સાંભળતાની સાથે પેલા શિષ્યના સહસ્ત્ર રૂવાટા બેઠા થઈ ગયા અને કહેવા લાગ્યો કે હા ગુરુજી, આ બારવટિયાઓ એકદમ સાચું કહી રહ્યા છે, આપણે જંગલમાં આમ અડધી રાત્રે અહીંયા ખુલ્લામાં ના બેસાય, ચાલો ગમે તેમ કરીને ગામ સુધી પહોંચી જઈએ. ત્યારે ગુરુજી પણ સમજી ગયા કે મારો આ શિષ્ય છે ને એ સાવ ડરપોક છે અને ગમે ત્યારે તે આવા ડરની વાતો જ કરતો હોય છે, પરંતુ હવે એ ગામ દેખાઈ રહ્યું છે તો મને પણ એ ગામમાં જવાની ઉત્સુકતા વધી રહી છે, માટે ગામમાં તો જવું જ પડશે. અને આમ આટલો વિચાર કરી અને પછી તો ગુરુજી અને એમના શિષ્ય અને બંને બારવટિયાઓ એ બળી રહેલા દીવા તરફ જવા લાગ્યા. ત્યારે અંધારામાં ઠોકરો ખાતા ખાતા, ઝાડીઓમાં ફસાતા ફસાતા હવે એ ગામ સુધી તો પહોંચી ગયા છે અને ગામમાં પ્રવેશ કરવાની તૈયારીઓ થઈ રહી છે. ત્યાં તો ગુરુજી કહે છે કે હે મારા શિષ્યો, એક વસ્તુ યાદ રાખજો, કોઈ પણ માણસ જો તમને આ ગામમાં ઊંચા અવાજે બોલે કે તમને ડરાવે ધમકાવે તો તમારે એમને શાંતિથી જવાબ આપવાનો છે અને કોઈએ ઉતાવળો નિર્ણય લેવાનો નથી, બાકી હું બધું જોઈ લઈશ. અને આમ આટલું કહી અને પછી તો એ ગામમાં પ્રવેશ કર્યો અને ગામમાં ચાલતા ચાલતા તેઓ હવે ગામના બરાબર મધ્ય ભાગમાં પહોંચવા આવ્યા છે, પરંતુ ગામના ટોડલે ટોડલે દીવા પ્રગટાવેલા છે, પરંતુ ગામમાં એક પણ માણસ દેખાતો નથી. ત્યાં તો શિષ્ય કહે છે કે ગુરુજી, આ ગામમાં આટલા બધા દીવા બળી રહ્યા છે તો પછી એક પણ માણસ અહીંયા ગામમાં દેખાતો કેમ નથી? ત્યારે ગુરુજી કહે છે કે હું પણ એ જ વિચાર કરી રહ્યો છું કે જો આટલા બધા દીવા એકી સાથે ઝળહળતા હોય તો લગભગ હજાર માણસોથી ઉપરનો આ નેહડો હોવો જોઈએ, પરંતુ આવડા મોટા ગામમાં કોઈ એક પણ માણસ દેખાતો કેમ નથી? અને આમ પછી તો ગુરુજી અને એમના શિષ્યો ત્યાંથી થોડાક આગળ ચાલ્યા અને આગળ ચાલતાની સાથે ગામના ત્રણ ચાર કૂતરા આ ગુરુ ચેલાઓને જોઈ અને જોર જોરથી ભસવા લાગ્યા.
ત્યારે આ કૂતરા જોર જોરથી ભસી રહ્યા છે. ત્યારે આ ગુરુજી કહે છે કે શિષ્યો, આપણને આ ગામમાં કોઈએ આવકારો તો ન આપ્યો, પરંતુ આ પ્રાણીઓએ આપણને આવકારો આપી દીધો છે અને હવે એમનો અવાજ સાંભળીને કોઈક તો જરૂર આવશે. અને આમ આટલું કહીને ગુરુજી આગળ ચાલવા ગયા. ત્યાં તો ચારે બાજુથી આ ચારે જણાને ઘેરી લીધા અને ઘેરી લીધા પછી એ માણસો એટલું બોલ્યા કે કોણ છો તમે અને અહીંયા અમારા ગામમાં કેમ આવ્યા છો? અને હવે આવ્યા છો તો ભલે આવ્યા, પરંતુ તમારી જિંદગીની આ છેલ્લી રાત સમજી અને અહીંયાથી હવે જવાનું નામ લેતા નહીં. ત્યારે ગુરુજી કહે છે કે પણ ભાઈઓ, અમે તો તમારા ગામમાં આ ઝળહળતા દીવા જોઈને આવ્યા છીએ અને અમે વટે માર્ગું છીએ અને અમને આમ મારવા એ યોગ્ય વાત નથી. ત્યાં તો એક માણસ આગળ આવીને એટલું કહે છે કે અમને બધી જ ખબર છે કે તમે વેશ પલટો કરી અને આવા સાધુડાઓનો વેશ ધારણ કરી અને ગયા વર્ષે પણ અમારા ગામમાં ઘણા માણસોને મારી ગયા હતા, પરંતુ આ વખતે અમે છેતરાવાના નથી. આજે તો તમને જીવતા ને જીવતા સળગાવી દઈએ ને એટલો ગુસ્સો તમારા ઉપર આવ્યો છે. આમ કહી અને આ ચારે ચારોને બંદી બનાવી નાખ્યા. ત્યાં તો બારવટિયાઓ કહેવા લાગ્યા કે ગુરુજી, આ તો તમે કહેતા હતા એવું જ થયું અને આપણા ઉપર હુમલો થયો છે અને આ માણસો તો અહીંયા જ રાત્રે ને રાત્રે આપણને જીવતા સળગાવવાની વાતો કરી રહ્યા છે, તો આપણે શું આમ એમના હાથે મરી જવાનું છે કે પછી આપણે પણ શસ્ત્રો ઉપાડવા છે? ત્યારે ગુરુજી કહે છે કે બારવટિયાઓ, ચિંતા કરશો નહીં, તમારે કોઈ શસ્ત્રો ઉપાડવાની જરૂર નથી અને જ્યાં સુધી આ ગુરુજી તમારી સાથે છે ને ત્યાં સુધી જો તમારો વાળ પણ વાંકો થવા દઉં ને તો મને ગુરુજીને ભટ કહેજો બાપ. ત્યાં તો બારવટિયાઓ કહે છે કે ગુરુજી, તમારા ઉપર અમને પૂરેપૂરો વિશ્વાસ છે અને એટલા માટે તો આમ આવા ગાઢ જંગલોમાં અડધી રાત્રે પણ તમારી સાથે અમે રહીએ છીએ અને તમારી સાથે રહીને કદાચ મોત આવી જાય ને તો પણ અમને મંજૂર છે. ત્યાં તો પેલા ગામના માણસો આવીને કહેવા લાગ્યા કે મોત તો તમને આમ પણ આવવાનું જ છે. અને પછી તો ત્યાં આ ગામના મુખી આવે છે અને આવીને કહે છે કે હે ગામ લોકો, આ માણસોને તમે ક્યાંથી પકડી લાવ્યા? ત્યારે ગામના માણસો કહે છે કે હે મુખી બાપા, આ માણસોને અમે પકડી નથી લાવ્યા, એ તો આપોઆપ અહીંયા ગામમાં આવ્યા છે અને પાછા પોતાને વટે માર્ગું કહે છે. પરંતુ હે મુખી બાપા, તમને તો ખબર જ છે ને કે આગળ પણ આપણી સાથે આવી ઘટના બની હતી અને ત્યારે પણ પેલા દુશ્મનો આમ આવા સાધુડાઓ બની અને આપણા ગામમાં રાતવાસો કરવા રોકાણા હતા અને પછી જમવામાં ઝેર ભેળવી અને આપણા ગામના સો જેટલા માણસોને મારીને રાતોરાત ભાગી ગયા હતા. માટે આ એ જ માણસો છે અને ફરીવાર તેઓ એ જ રણનીતિ બનાવીને આવ્યા છે.
ત્યાં તો સામે રહેલા મુખી કહે છે, કાંઈ વાંધો નહીં, આ વખતે આપણે આમને એવું મોત આપીશું કે તેમની સાત પેઢી યાદ રાખશે કે ક્યારેય આ ગામમાં હવે જવું ના જોઈએ. ત્યાં તો ગુરુજી પૂછે છે કે આ કોનું ગામ છે અને તમે કોણ છો અને અમને મારી નાખવા માટે તમે કેમ બેઠા છો? ત્યાં તો એક માણસ એટલું કહે છે કે હે ગુરુજી, તમે આમ આવો ગુરુનો વેશ ધારણ કરીને આવ્યા છો તો શું અમે તમને મૂર્ખ લાગીએ છીએ? અને તો પણ તમને અમારો પરિચય આપી દઈએ છીએ કે આ દરબારોનું ગામ છે અને દરબારો એકવાર જેની સામે દુશ્મની કરે ને એને ક્યારેય છોડતા નથી અને હવે તમારો વારો છે. આમ કહી અને પછી તો ગુરુજીના હાથમાંથી પેલી જોડી લઈ લેવામાં આવે છે. ત્યારે ગુરુજી ગુસ્સા સાથે એટલું કહે છે કે હે દરબારો, તમારે અમને મારી નાખવા હોય તો મારી નાખો, પરંતુ આ જોડી મને આપી દો. ત્યાં તો એક બારવટીયો બીજાને કહે છે કે હે ભાઈ, તને ખબર છે આ જોડીમાં પેલા વીર વડલાની વડવાઈ છે અને એ વડવાઈમાં ડોસલિયો તાંત્રિક છે અને આ જોડી આ દરબારોએ લઈ લીધી છે. ત્યાં તો દરબારો હસવા લાગ્યા અને કહે છે કે ગામ લોકો, આ જોડી રહીને એ હવે આ દુષ્ટ માણસોને આપતા નહીં. અને ત્યાં તો ગુરુજીને ગુસ્સો આવે છે અને પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.